ગિડવીન ઠાકોરનું ભાભરની સભામાં નિવેદન એક મહિનોને દસ દિવસથી હું પ્રચાર કરી રહી છું મંડપથી લઈને તમામ ખર્ચ લોકો ઉપાડી રહ્યા છે વ્યવસાયઓની સાથે રોજે રોજ લોકોનો દોઢ લાખ લાખો ફાળો આવી રહ્યો છે ચૂંટણી લાંબી છે એટલે પચાસ લાખ જેટલો ફાળો આવશે ફોર્મ ભરવાના દિવસે મંડપથી લઈને જમવાની તમામ વ્યવસ્થાનો ખર્ચ જિલ્લાના લોકો દ્વારા ઉપાડી લેવામાં આવ્યો છે

પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય અને આ વખત તો ચૂંટણી પાછી લાંબી છે એટલે રોજ ના લાખ લાખ ગણો પચાસ લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય ક્યાંક ફોર્મ ભરવા દાવાનું તે ત્યારે ખર્ચો થાય જમવાની વ્યવસ્થા કરવી પડે મંડપ કરવી પડે તો પણ બધા લોકોએ એડવાન્સ જે પચીતરી ચાર લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુર નો એ મંડપ નો જમવાનો એ પણ સમગ્ર જિલ્લો ઉપાડી લીધો છે ત્યારે ઠાકોર સમાજને તો મારી વિનંતી છે કે આ ચૂંટણી એ સૌના અસ્તિત્વ માટેની ચૂંટણી છે પહેલી વખત ટિકિટ મળી હોય ત્યારે તમે પરિણામ ના લાવો માટે ખબર છે કે તમે બે હાજર સત્તર માં મરણિયા કેમ થયા હતા અમને બધાને ખબર હતી કે જો આ વખત પરિણામ ના આવ્યો તો મને જિંદગીમાં ટિકિટ મળવાની નથી એમાં લોકસભાની ટિકિટ પણ સમાજ મોટો છે એટલા માટે કરીને છે આ છતી છે આમ તમે જો તુલસી આપું છું કે આજે તમે અમારી સાથે કભે કભો મિલાવીને ને ચૂંટણી લડો છો તમારી બેન ને દીકરી ને મદદ કરો છો એનું ઋણ ઉતારવાનું આવશે ને ત્યારે ઠાકોર સમાજ ક્યાંય પીછે નહીં કરે એની પણ હું તમારા બધા વધી સ્ટેજ ના આગેવાનો ખાતરી આપું પંદરમી તારીખે ફોર્મ ભરવા આવવાનું છે અને ફોર્મ ભરવા ગુલાબભાઈ કીધું એ પ્રમાણે એમણે કીધું કે અમે થરાદ વિધાનસભા માંથી ત્રણસો ગાડીઓ કરવાના હતા એટલે ડાલુ ઇકો ગાડી પિકઅપ હોય કે આ પ્રકારના સાધન